જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના રામેશ્વરપુરા ગામ ખાતે પત્નીને લેવા આવેલા જમાઈએ સસરાને માર મારી મોતને ઘાટ ઉતાર્યો હોય તેવી ઘટના સામે આવી છે. વાઘોડિયા તાલુકાના રામેશ્વરપુરા ગામે રહેતા વાલસિંહભાઈ રાલુભાઈ નાયક બારિયા, ઉંમર વર્ષ 60, જેઓએ છ સંતાનો પૈકી દીકરી સંગીતાબેનનું લગ્ન વાઘોડિયા તાલુકાના તામસીપુરા વસાહતમાં રહેતા ગંગારામભાઈ ઝાંઝડભાઈ બારિયાની સાથે 14 વર્ષ પહેલા કરાવ્યું હતું. સંગીતાબેન તેમના પતિ સાથે ઝઘડો થતા તેમના છોકરા સાથે છેલ્લા 15એક દિવસથી રામેશ્વરપુરા પિતાના ઘરે રહેતા હતા, ત્યારે તેમના પતિ ગંગારામ પણ છેલ્લા 2 દિવસથી ઘરે આવીને રહેતા હતા. 30 એપ્રિલના રોજ રાત્રિના 8એક વાગે બધા જ લોકો જમવા બેઠા હતા. તે દરમિયાન ગંગારામ કહેવા લાગ્યો કે સંગીતાને તમારા ઘરે વધારે સમય થઈ ગયો છે, તેને હવે મારી સાથે મોકલો. તેવું કહેતા સસરાએ તેને ઠપકો આપી કહ્યું, તમે મારી દીકરી સંગીતાની સાથે અવારનવાર ઝઘડો કરો છો અને તેને ઘરમાંથી કાઢી મૂકો છો, જેથી હવે તેને મોકલવી નથી. તેવું કહી બધા જમી પરવારી રાત્રિના 11એક વાગ્યાના સુમારે સુવા માટે જતા રહ્યા હતા. ત્યારે સસરા વાલસિંહભાઈ ઘર બહાર ખાટલો કરીને સૂઈ રહ્યા હતા. મોડી રાતે એકાદ વાગે વાલસિંહભાઈની બૂમાબૂમથી બધા જ લોકો જાગી ગયા અને બધા ધાબા પરથી નીચે ઉતરીને જોતા ગંગારામ તેના સસરાને બાવળિયાના ફાચરા વડે માથામાં મારતો હતો. દીકરી છોડાવવા પડતા તેને પણ મારવા દોડી આવતા તે ત્યાંથી ભાગીને ઘરમાં આવી ત્યારે અન્ય પરિવારના સભ્યોને જગાડી બાબાને ગંગારામ મારે છે તેવું કહેતા પરિવાર દોડી આવ્યો અને જમાઈ ગંગારામ ભાગી ગયો હતો. વાલસિંહભાઈને માથામાં, મોઢામાં, છાતીના ભાગે ગંભીર ઈજાઓ થતા લોહીલુહાણ હાલતમાં 108 એમ્બ્યુલન્સ થકી પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં સારવાર માટે તેઓને લઈ ગયા હતા. ત્યારે સસરા પત્નીને તામસીપુરા ઘરે મોકલતા નથી તેવી અદાવત રાખીને તેમના જમાઈ ગંગારામે સસરાને માર મારી જીવલેણ ઈજા પહોંચાડી ખૂન કરતા વાઘોડિયા પોલીસે જમાઈ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર પંકજ વસાવા.
ગઈ તારીખ 1/5/24ના રાત્રિના 1:00 વાગ્યાની આસપાસ રામેશ્વરપુરા કંપા વસાહત છે, એ રામેશ્વરપુરા વસાહતની અંદર વાલસિંહભાઈ નાયકા નાઓને તેઓના જમાઈ ગંગારામભાઈ બારિયા નાઓએ માર મારેલો અને એ અનુસંધાને 1/5ના બપોરે 12:00ની આસપાસ 307ની ફરિયાદ લેવામાં આવેલી હતી અને તે બાદ જે આરોપી છે એ જતો રહેલો હતો અને વાલસિંહભાઈ નાયકાને હોસ્પિટલમાં એડમિટ કરેલા હતા, આઈસીયુમાં હતા અને એ ગઈકાલે મરણ ગયેલ છે. તે અનુસંધાને 302નો ગુનાનું એડ કરવામાં આવેલ છે કલમ અને ગઈકાલે રાત્રે આરોપી ગંગારામ ઝાંઝડભાઈ નાઓને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. આ ગુનાની હકીકત એ અનુસંધાન એવી હતી કે જે આરોપી છે એ એની પત્ની 15એક દિવસથી તેના પિતાજીના ત્યાં હતી અને એ પોતે લેવા આવેલો અને રાત્રે બધા સૂઈ ગયેલા હતા. તો રાત્રે સૂઈ ગયા બાદ આરોપી ઉઠી અને એના સસરાને માથાના ભાગે નજીકમાં પડેલ બાવળના લાકડાથી મારેલું હતું અને એ અનુસંધાને આ ગુનો બનેલો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ Jan Arpan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.